વલસાડ જિલ્લામાં 600 વાહન ચાલકોએ આરટીઓમાં એકે પણ પરમિટ માટે અરજી કરી નથી. આરટીઓના નવા નિયમને લઈને વલસાડ જિલ્લાના 600થી વધુ જેટલા સ્કૂલ વાન ચાલકો હડતાલ પર ઉતર્યા છે. જ્યારે આરટીઓ અધિકારી ગજેરાએ જણાવ્યું હતું કે 600 જેટલા જિલ્લાના વાહન ચાલકોએ તેઓએ એકે પણ પરમિટ માટે આરટીઓમાં અરજી કરી નથી, ત્યારે રાજ્ય સરકાર વહેલી તકે હડતાળનો નિવાડો લાવે એવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે.
પરમિટ માટેની અરજીઓ અત્યારે, પરમિટ માટેની અરજીઓ તો રેગ્યુલર અમારે આવતી હોય છે, પણ સ્કૂલ વાનનું હમણાં કોઈ સ્કૂલ વાન માટે કોઈ આવી હોય એવું મારા ધ્યાનમાં નથી. ગઈકાલે 30થી 40 સ્કૂલ વાન ચાલકો આવ્યા હતા મળવા કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે પ્રાઇવેટ વાહનમાંથી ટેક્સી પાસિંગ કરાવવા માટે, તો એમને માહિતગાર કર્યા છે, એમને લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ આપ્યું છે. એમને એવું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે તમે આટલા ડોક્યુમેન્ટ લઈને આવશો એટલે તમારું કામ ઝડપમાં ઝડપથી પૂર્ણ કરી આપવામાં આવશે અને ગાડી ચેક કરીને સેમ ડે કે મેક્સિમમ બીજા દિવસે પણ એમને કન્વર્ઝનની પ્રક્રિયા પૂર્ણ કરી ટેક્સી પાસિંગ કરી આપવામાં આવશે એવી એન્શ્યોરિટી આપવામાં આવેલી છે.
સર, એક વાનમાં કેટલાક વ્યક્તિ કે સ્ટુડન્ટ બેસી શકે?
આપણે 2019નો પરિપત્ર છે રોડ સેફ્ટી વાહન વ્યવહાર કમિશનર સાહેબનો, એમાં છે કે જેટલી સીટિંગ કેપેસિટી હોય, જેની આરસી બુકમાં હોય એની સીટિંગ કેપેસિટી હોય, એમાં એના કરતાં બમણા બાળકો બેસાડી શકે 12 વર્ષથી નીચેના ઉંમર હોય તો. 12 વર્ષથી ઉપરની ઉંમર હોય તો જેટલી કેપેસિટી હોય એટલા જ બેસાડી શકે છે.
એ પ્રમાણે રિક્ષામાં કેવું?
રિક્ષામાં પણ સેમ જ લાગુ પડે છે. રિક્ષામાં પણ જે એની સીટિંગ કેપેસિટી હોય, 12 વર્ષથી નીચેની ઉંમરના બાળકો હોય તો સીટિંગ કેપેસિટીના બમણી સંખ્યામાં બાળકો બેસાડી શકે છે.